વડોદરા શહેર જિલ્લામાં મંદિરોમાં ચોરી કરતી મેડા ગેંગને ક્રાઈમ બ્રાન્ચે જળ ભીપાડી વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથમાં લેતા જ સીસીટીવી ટેકનિકલ અને હ્યુમન રિસોર્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી દરમિયાન બે શંકાસ્પદ લોકો બાઇક પર દાહોદ તરફથી મંદિરમાં ચોરી કરવા માટે આવનાર હોવાનું જાણવા મળ્યું હતું જેના આધારે ગોલ્ડન ચોકડી પર વોચ ગોઠવવામાં આવી હતી તેવામાં બે બાઇક પર ત્રણ શખ્સો આવતા જણાતા તેમને રોકવામાં આવ્યા હતા તમામે પોતાના નામ ઉમેશ બચુભાઈ મેડા રહેઠાણ ગુલબાર ગામ ગરબાડા દાહોદ ગોવિંદ દલસિંઘભાઈ મછાર રહેઠાણ સીમલિયા ખુર્દ ગામ ગરબાડા અને અજય બચુભાઈ મેડા રહેઠાણ ગુલબાર ગામ ગરબાડા દાહોદ હોવાનું જણાવ્યું હતું તમામની અંગ જડતી કરતા તેમાંથી રોકડ સિક્કા મૂર્તિઓ યંત્રો અને લગડી મળી આવી હતી તેમની પાસે બાઇક અથવા વસ્તુઓની માલિકી અંગે કોઈ પુરાવા ન હતા બાદમાં તેમની કડકાઈપૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને વીતેલા છ મહિનામાં વડોદરા શહેર ભાઈલી ભરૂચ પોર કરજણ અંકલેશ્વર રાજકોટ જેતલપુરમાં મોબાઈલ વાહન તથા મંદિરમાં ચોરીના બાવીસ ગુનાને અંજામ આપ્યો હોવાનું જણાવ્યું હતું જે મામલે સ્થાનિક પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી કાર્યવાહીમાં ઉમેશ બચુભાઈ મેડા જેમનું રહેઠાણ ગુલબાર ગામ ગરબાડા દાહોદ ગોવિંદ દલસિંગભાઈ મછાર રહેઠાણ ખુર્દ ખુર્દગામ ગરબાડા અને અજય બચુભાઈ મેડા જેમનું રહેઠાણ ગુલબાર ગામ ગરબાડા દાહોદની ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રણ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે તમામને દબોચતા બાવીસ ગુના ઉકેલાયા છે અજય મેળા સામે ચાર ઉમેશ મેળા સામે છ અને ગોવિંદ મછાર સામે ત્રણ ગુના અગાઉ નોંધાયેલા છે આરોપીઓ ઘરની જગ્યાએ મંદિરને વધુ ટાર્ગેટ કરતા હતા તેઓ ઘરમાં ભાડના મામલે લાંબો સમય જેલવાસ ભોગવી ચૂક્યા હતા મંદિરમાં રાત્રે કોઈ હાજર ન હોવાથી તેની પસંદગી કરવામાં આવતી હતી આરોપી પહેલાં મંદિરની રેકી કરતા તેની દાનપેટીને ચકાસવા માટે તેમનો સિક્કો અંદર નાખતા સિક્કાના અવાજ પરથી દાનપેટી કેટલી ભરેલી છે તે નક્કી કરવામાં આવતી હતી કોઈને ભાગ ન આપવો પડે તે માટે પરિવારજનને ગેંગમાં રાખતા હતા અગાઉના ગુનાની કોર્ટ મુદત સમયે તેઓ હાજર રહેતા હતા આરોપી સોના ચાંદીની મૂર્તિને વધુ ટાર્ગેટ કરતા હતા કારણ કે તેમાંથી રોકડ આવક થઈ જાય ચોરીના વાહનોને તે હાઈવે પર પાર્કિંગ તથા નાગરિકોના વાહન જોડે મૂકતા હતા ભાગવામાં સરળતા રહે તે માટે મંદિરથી બાઇક દૂર

એમાં એક ગેંગ સક્રિય હતી એમને માહિતી મળેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી એની અમને ગઈકાલે એક સફળતા મળી છે ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે એમાં બે સગા ભાઈઓ છે ઉમેશભાઈ બચુભાઈ મેળા અને અજયભાઈ બચુભાઈ મેળા ત્રીજા એના સાગરી છે ગોવિંદ નરસિંહભાઈ મછા આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની કાલે ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે એમાં ખાસ કરીને વડોદરા શહેરના નવાપુરા મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે સાથે સાથે વડોદરા ગ્રામ્યમાં કરજણ વરણામાં અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાઈલી છે તમને ખબર છે કે હમણાં તાજેતરમાં ઓરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં તો એ પણ આ ભેદ ભેદાંબા ઉકેલાય છે અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એની એની કબૂલાત છે પરંતુ અમે દફતરે જોઈએ છીએ ગુના દાખલ થયા છે કે બીજા એને દસ બનાવો પણ પોતાની રીતે કબૂલીવા છે જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે જેમાં મોટર ત્રણ છે રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે ચલણી સિક્કા છે ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે એ ફરિયાદી ઓળખી પણ બતાવેલ છે આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજૂ કરવામાં કરજણ છે વડોદરા તાલુકા છે એના પણ ગુના છે ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે આ લોકો એમો એવી હતી કે દિવસ દરમિયાન આ લોકો કોઈ મંદિરો ખાસ કરીને ટાર્ગેટ કરતા હતા અને પહેલાં એ લોકોએ ઘરફોડ ચોરી કરવાની પણ કોશિશ કરેલી બેમરો સગાવો પરંતુ એમાં ઘરના માલિકો જાગી જતા એક દાંડનો ગુનો દાખલ થયેલો એટલે આ લોકો પછી ખાસ કરીને જે મંદિરોમાં રાત્રે કોઈ માણસો ન હોય એ મંદિરને ખાલી કોઈ એટેન્ડન્ટ ન હોય ચોકીદાર ન હોય એને ટાર્ગેટ કરતા હતા અને ખાસ કરીને મંદિરો પણ એવા કે જે હાઈવે ઉપર સોસાયટીમાં ન હોય એ પ્રકારના મંદિરોને ટાર્ગેટ કરતા હતા દિવસ દરમિયાન તેઓ રેકી કરતા હતા મંદિરમાં જઈને જે દાનપેટી હોય એટલે કે પેટી લઈ જવાથી એને ઇઝીલી રોકડ રકમ મળી જાય મુદ્દામાં મળે તો એને વેચવાની એક પ્રોસીજર એને ઘરની પડે પૈસા મળે તો ખાસ કરીને દાન પેટીને તે ટાર્ગેટ કરતા હતા એની એમો એવી હતી કે દાનપેટીમાં એ ચલણી સિક્કા નાખી અને વેરીફાય કરતા હતા કે આની અંદર જે દાન પેટી છે એ ભરેલી છે એ ખાલી છે ભરેલી છે તો કેટલી ભરેલી એનું એ અનુમાન કરી લેતા હતા દિવસ દરમિયાન અને રાત્રે પછી એ જ મંદિરને ટાર્ગેટ કરે જોઈએ અહીં તપાસ ચાલુ છે રિમાન્ડ દરમિયાન કદાચ અન્ય કોઈ આરોપીઓની સુડવણી જણાશે તો બની શકે કોઈ એની સાથે બીજા સાગરીતો હશે ધ્યાન નથી એ પણ તપાસ અમને આ ઘણા વખતથી એના ચહેરા મળી ગયેલા આ પ્રકારની વ્યક્તિઓ છે એ રેકી કરવા આવતી હતી પોલીસ વોચમાં હતી અને ગઈકાલે પણ આવો જે કંઈક કામ કરવા માટે નીકળ્યા હતા એ દરમિયાન ગઈકાલે એમને હાઈવે ઉપરથી મુદ્દામાલ સાથે મળી ગયા ખાસ કરીને ભરૂચમાં એમને જે જૂના કેસો ચાલતા હતા તો એ જ્યારે જ્યારે કોર્ટ કેસો હોય ને મુદતે આવતા હતા તો મુદત ભરીને જ્યારે પાછા દાવો જતા હોય તો આવી રીતે ગુનાને વારદાને અંજામ આપતા